દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આશા રાખીશ કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો આપણે જુઓ, સવાર સવારમાં નાસ્તો કરી, મોડું ધોઈને પાછળ બેઠક જમી છે. અત્યારે એક પાડો લડવા આવ્યો હતો, પાડાને મારતો હતો, મેં અમારા પાડાને છોડ્યો બે ફૂર, કેમ કે ચાકરી કરી એટલે ઘટે નહીં કાંઈ. બે દિવસ પહેલાં અમારા ગામમાં સરપંચની ચૂંટણી હતી, એનું આજે પરિણામ આવવાનું છે. તો જોઈએ કોણ આજે જીતે છે. આપણે એવો કોઈ પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ નથી, પણ જોઈએ ખાલી એમ જોવામાં રસ કે કોણ જીતે કોણ નહીં. અત્યાર સુધી અમારી ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયત હતી, એટલે અત્યાર સુધી કોઈ અમારા ગામનો સરપંચ આવ્યો નથી. પહેલી વાર અમારા ગામમાં ઇતિહાસની અંદર આજે ચૂંટણી થઈ અલગથી અમારા ભામાથર ગ્રામ પંચાયતની, અને આજે રિઝલ્ટ આવશે કોણ સરપંચ બને અમારા ગામના પહેલાં, તો એ જોવાનું છે. બાકી તો એટલું બધું નથી કંઈ ખાસ. અને ચૂંટણીમાં એટલું, ચૂંટણી પૂરી થઈ ગયા પછી એટલું બધું અંદર જે રાજકારણીઓ જે મોટું હાઈપ ક્રિએટ કર્યો છે ને એ પ્રમાણે ના રહેવું જોઈએ. ચૂંટણી છે એક પાર્ટ છે બસ ખાલી, એને કારણે આપણે પરિવારમાં કે કોઈ પણ એ પ્રકારનો ઝઘડો ફેલાવવો ના જોઈએ અને એટલું સિરિયસ ના લેવાય. સોશિયલ મીડિયાના માધ્યમથી હું તમને આ સંદેશ આપવા માગું છું કે પોલિટિક્સ છે ને રાજકારણીઓની એક ચાલ હોય છે. જે રાજકારણીઓ જે આપણને વચનો આપે પહેલાં પહેલાં, મતલબ મોટા રાજકારણીઓ જે ગામડામાં હોય તો આપણે સાથે ગામમાં રહેતા હોય તો આપણું કામ કરવાના જ છે, નો ડાઉટ. બાકી જે મોટા મોટા રાજકારણીઓ મોટા પદો ઉપર છે ને, એ પહેલાં પ્રચાર કરતા હોય ત્યારે મોટા મોટા વચનો આપે કે આપણે આ રીતે કરીશું, આ બનાવીશું, આમ કરશું, તેમ કરશું. એકવાર આવી જાય પછી બધાને ઇગ્નોર કરે રહે, એમની મરજીનું કરે. અને એમની પાછળ જે ચાલતા હોય ને કરતાં કરતાં એ બધું એમનું એમનું કીધું થાય મોસ્ટ ઓફલી. એટલે એમના કારણે થઈ અને આપણે અંદર ઘરમાં કે ગામમાં કોઈ એવો ઝઘડો ના કરાય કે એવો વેર વિખાદ ના કરાય. તો પોલિટિક્સ એક ખાલી એક તહેવાર તરીકે હોય કે એક આવે ને પછી જતું રહે, તો એના કારણે આપણે એટલું સિરિયસ લેવાનું ન હોય. હું ફૌજી છું એટલે મારી વિચારધારા પ્રમાણે તમને સમજાવવાનો પ્રયાસ કરું છું, કેમ કે બધાયથી મળીને રહો ને એટલું સારું હોય. દાદીમાને મળવા આવ્યા છીએ. બોલો દાદીમા, મજામાં?
હા, મજા.
એકદમ?
એકદમ.
તબિયત પાણી સારું?
સારું.
કંઈ કહેવા માંગશો?
શું કહું, હું તો બોલી જ નથી એક નથી ઉતાવળ.
બાકી હાથીભાઈ બેઠા, એમની હંગાથે ચર્ચા વિચારણા કરી. શું સારું ભાઈ, મજામાં?
હા, રેડી રેડી.
એકદમ?
એકદમ.
તબિયત પાણી એવું?
કમ્પ્લીટ. હમ.
જો હવાર હવારમાં ફોન જોવે છે. શું રામા મંડળ જોતા હતા ને?
હમ.
હા, રામા મંડળ હવાર હવારમાં જો રાતે ઉતારે ને ત્યારે રામા મંડળ ચાલુ હોય એમને. બધા ગામડાની વસ્તી બહુ પસંદ કરે. બધા તમારા શો ને બધું સાઈડમાં રાખવાનું. અમારે અહીંયા હાલે તો રામા મંડળ કોમેડી વીડિયો ફૂમતાજી બહુ હાલે પાછા ભામાથરમાં, ઘરે ઘરે જોવે ફૂમતાજીને છે ભાઈ એમનું. પાટણ બાજુ અમારે બહુ એમના વીડિયો સારા હોય, કન્ટેન્ટ સારો હોય એટલે બધા જોવે.
બાકી જો અમારે કૂતરો બેઠો, તમને બતાવો. શું
પૂછે ને ફોટો.
શું
આ દેખાય ને મય બેઠો છે.
તું એ દેખાય અંદર બેઠી. ઘરે આવું ના બેન જોવું એટલે એમ થાય કે લાઈફ જ અમની. જુઓ ને, બે ખૂણા પકડીને બેસી જાય, કંઈ કામ નહીં. સવાર સવારમાં માખ્યું નથી ઉઠતી તારાથી. શું કરે છે? ઊંઘ આવે? એ આમ કામ ધંધીનો કર, કામ ધંધીનો. હવાર હવારમાં બેઠો છે. ખડા હું જો આખો દિવસ ખાઈશ તો તું મને બચકું તો નહીં જ ભરી શકે. તારે ઉપરલા દાંત નથી, મને સારી રીતે ખબર છે. સાઈડમાં ખાવાનું કરશે. હોશિયાર બનો છો, હોશિયાર. હાથમાં ધોઈ નાખો. નહીં ધોઈ, શિરામણા કરી, બાઇકને ધોઈ નાખ્યું. હવે ચૂંટણીનું રિઝલ્ટ જોવા જઈશું. બધા ગામના અલગ અલગ બધા ભેળા થાય, જોવાની મજા આવે. બીજું કાંઈ ના હોય ને, બસ અંદર કોણ જીતે કોણ નહીં, બસ એ જ જીતવું આ જોવું આપણે, બીજું કાંઈ નથી લેવા દેવા. ચાલો જોઈએ. અમે આવ્યા છીએ સમીએ. સમીમાં જો લોકોની ભીડ છે, કેમ કે અલગ અલગ ગામોની ચૂંટણી છે તો બધા ગામ ભેળા છે. એકવાર જોઈ લો તમે ભીડ કેટલી. આ બાજુ સમીનો રસ્તો છે ગામમાં. આ અહીંયા મતગણતરી થશે. આખો રોડ એ રીતે ભરેલો હોય ટ્રાફિકનો. બાઇક કોઈ સાધન અલાઉડ નથી, કોઈ પણ ઇમ્પોર્ટન્ટ હોય તો જ આવી શકે, નકર નહીં. જો આ ગામમાં ઠેઠ સુધી સમી ગામ સુધી એવી ને એવી ભીડ છે. આ બાજુ પણ એવું. ચાલો જોઈએ કોણ જીતે કોણ નહીં, ને તમને બતાવીએ. બધા સેલિબ્રેશન કરશે એ બતાવશું. બન્યા રહો બ્લોગની સાથે. પહેલા નંબરમાં ગુજરવાડા છે, અમારા બાજુનું ગામ, જ્યાં કાચો રસ્તો છે. અને બીજા નંબરમાં અમારું ભામાથર ગામ છે. તો અત્યારે કોઈને અંદર બોલાયા તો નથી, હવે ચાલુ છે, ચાલુ થાય છે એવું કે જોઈએ હવે શું થાય. રસાકસી છે ચૂંટણીમાં, એટલે જોઈ લઈએ શું થાય શું નહીં. નીચે ભીડ એટલે ગરમી એકદમ. તો ઉપર આવી ગયા છીએ. જો ઉપરથી નજારો બધો દેખાય અહીંયાથી. લોકોની અવર જવર ચાલુ છે. અહીંયા આપણું બાઇક પડ્યું, જુઓ તમે, દેખાય તો દેખાડો શું કરીને.
ઓલો લાલ ઘોડો પડ્યો ટોકી વાળો. અહીંયા બાઇક આપણું પડ્યું છે અને અહીંયા છે ગણતરી થાય આ જગ્યાએ, આ જગ્યાએ ગણતરી થાય છે. અને જો અમે બે ભાઈ છે હંગાથે. અહીંયા અમારી સ્કૂલ છે, જો અગિયાર બાર મેં આ જગ્યાએ કર્યું, તમને બતાવું. એકદમ હરિયાળી છે ને બધું કેવું પાછળ એકદમ લીલું લીલું બધું. નીચે ગરમી વધારે કેમ કે ભીડ છે ને એટલે પરસેવો પરસેવો થઈ જાય. ઉપર આવે થોડો પવન આવે, વરસાદનું વાતાવરણ છે ને એટલે પવન નથી. અહીંયા ચૂંટણીનું સેલિબ્રેશન થાય રહે ને જો એ ભાઈ એક આ ભાઈને કોઈ ટેન્શન નથી, જો કંઈ પણ પથર્યા વગર આ રીતે હોવું જોઈએ, કોઈ ટેન્શન વગર. અહીંયા વોટિંગ ગણતરી થાય. જો અમારા ગામનો હવે વારો આવશે અને આ ભાઈઓ જો
કેમ છો? મજા?
વાહ મસ્ત જો ટ્રેડિંગ
દશરથભાઈને દશરથભાઈને સપોર્ટ કરજો, ખૂબ આગળ જવાનું
જો સપોર્ટ કરવાની વાત કરે છે.
અને આપણને પણ ફોલો કલા સપોર્ટ કરજો ઇન્સ્ટામાં, સંજય સુસરા એક્યાસી બ્યાસી.
શું આઈડી તમારી? સંજય સુસરા. ભાઈ અહીંયા ઉભો હોય, આપણે ઓળખી ગયા કે DSB FOUJI.
એમના એમના પપ્પાને ભારી ઓળખે, એમને
જો મારા પપ્પા બહુ ફેમસ છે ભાઈ.
પપ્પાને ભારીને અમે આવ્યા એમની પાસે કે એ આગ અહીંયા હસે છે. માહોલ ગરમ હે અત્યારે, માહોલ ગરમ હે, ગરમીનું બહુ ગરમ આવી રહ્યું.
અત્યારે છત ઉપર આવ્યા છીએ. આ બધા ભાઈઓ કે મારે વિડીયો બનાવ્યો છે, તેમની હંગાથે વિડીયો બનાવ્યો છે અને એમનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય એટલે એમને પણ સપોર્ટ કરજો. આપણે સ્ટેટસ ઉપર લગાવી દઈશું. બધા ભાઈને ફોલો કરજો. બહુ ટાઈમથી મહેનત કરે છે ભાઈ, તો એમને ફોલો કરવાનું ના ભૂલતા અને સપોર્ટ કરતા રહેજો. એટલે બહુ જે મહેનત કરતા હોય એને સપોર્ટ કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં. તો જે પણ ભાઈને હું સ્ટોરી લગાવું તો એમને એમ નહીં લગાવતો, એમનો વિડીયો જો, એમનો કન્ટેન્ટ જો, મહેનત કરતા હોય તો જ, ને કે પ્રમોશનવાળા ઘણા આવે કે આપણે ભાઈ પૈસા આપીને સ્ટોરી લગાવી દો, તો એ મહેનત મહેનતથી ઉપર જાવ વગર પૈસા ને પૈસા આપીને પ્રમોશન કરો ને એમાં બહુ ઘણો બધો ફરક હોય. તો
અને આપણે જેમ DSB FOUJI ભાઈને સપોર્ટ કર્યો એવી જ રીતે આપણને સપોર્ટ કરી દેજો. આપણે ઇન્સ્ટાનું એકાઉન્ટનું આઈડીનું નામ છે સંજય સુસરા એક્યાસી બ્યાસી. ત્યાં આજે DSB FOUJI ભાઈ મળ્યા તો આપણે એમને કીધું કે એક વિડીયો વ્લોગમાં અમને પણ લઈ લો, ત્યાં કરતાં અમારે થોડાક સપોર્ટ આગળ વધાય એમ.
નાના ભાઈને સપોર્ટ કરજો. બધા હું સ્ટેટસ લગાવી દઈશ, એની અંદર પહોંચી જવાનું બધા.
DSB ભાઈને સપોર્ટ કરતા રહેજો, જેમ આવી રીતના કર્યો એવી રીતે ખૂબ કરજો અને વ્લોગ પણ સારા બનાવે. જય માતાજી, ફૂલ સપોર્ટ.
રિઝલ્ટનો ટાઈમ થઈ ગયો હતો, પણ હવે પપ્પા કે જમી લેવું હોય તો જમવા માટે આવી ગયા છીએ. પપ્પાને લઈ લઈએ હળો ગુજરાતી થાળી ખાઈએ છીએ અત્યારે. જો પપ્પાને બે ખાઈને પછી મળીએ. ચલો જમીને આવ્યા છીએ. હવે અમારા ગામનું રિઝલ્ટ આવી ગયું છે, ભાઈ જીતી ગયા છે. જે ચૂંટણી છે, એક બે તો કાંઈ જીતે નહીં. ચૂંટણીનું પરિણામ જોઈને સમી તાલુકામાંથી આવ્યા. હવે જઈએ છીએ કાંકરેજ તાલુકો, થરા બાજુ. અત્યારે રોડા પહોંચ્યા છીએ. પપ્પાના મામા છે એ પણ સરપંચની ચૂંટણીમાં જીત્યા છે. પપ્પા કે તારી જે સન્માન રેલી હતી ત્યારે એ ગાડી ભરીને આવ્યા હતા દસ લોકો, તો તારે જવું પડે. તો પપ્પાનું બે જઈએ છીએ ત્યાં અત્યારે. તો ત્યાં જઈને મળીએ. ત્યાં પણ બહુ બહુમતીથી તેઓ જીત્યા છે, તેને પણ આપણે વધાઈ આપશું અને પછી ઘર તરફ આજને આજ નીકળવાનો ઈરાદો છે, તો આજ પાછા આવશું. ચલો, અત્યારે છીએ રોડા ગામની અંદર. જોઈ લો, જે બનાસકાંઠાના હોય કોમેન્ટ કરી દેજો. આ સાહેબ રોડા તમારા બનાસકાંઠામાં જ આવે. પપ્પાના મામાના ગામ ગયા હતા, વિયારું કરીને પછી નીકળ્યા છે. જો કેનાલ ઉપર ઊભા છે અને વીડિયો બનાવ્યો છે. પપ્પા પાછળ બેઠા. રસ્તામાં જીવડા વધારે આવ્યા. આંખમાં જો તમે પાણી જોતા હશે. હવે ઘર તરફ જઈએ. રાતે નીકળે તો આરામથી નીકળવું પડશે રસ્તો જોઈને. ચલો ઘરે મળીએ. અત્યારે સુદ્રોસણથી મામાના ગામથી, મામાના પપ્પાના મામાના ગામથી અત્યારે આવ્યા છીએ. હાલ શર્ટ કાઢ્યું, બસ એટલી વાર થઈ અને મોઢું ધોયું, પાણીનો જ પીધું હજી. એ રે પાંચસો ને કે કેટલા વોટથી જીત્યા છે બહુમતીથી. અત્યાર સુધીનો રેકોર્ડ છે એમનો પાંચસો ત્રીસ ને પાંચસો ત્રીસ વોટથી જીત્યા છે એ બહુમતી. બા આગળ સામે બે પક્ષ મારા હતા, બે હતા આગળ ફોર્મ ભરેલા ઉમેદવારો, આ ત્રીજા નંબરના ભાઈ હતા. ન્યૂઝ ચેનલમાં બધે આવી ગયું છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે. તો છેલ્લે મારે એ જ કહેવું છે કે ચૂંટણીને એટલી સિરિયસ ના લેવાય. બે પક્ષ હોય એમાંથી એક જ જીતવાનું છે, એકને તો હારવું જ પડશે. તો બે પક્ષ એક સાથે જીતે વિજેતા ના થાય. ચૂંટણીમાં કેવું કે પાંચ પાંચ વર્ષે અલગ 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 ઇલાકામાંથી ફોર્મ ભરતા જ હોય છે. તો એ રીતે જો અત્યારથી ભાગલા પડવા માંડે તો એ લોંગ સમય સુધી ના ચાલે. તો એટલી બધી ચૂંટણીને સિરિયસ નહીં લેવાની. અને તમારા પણ ગામમાં હોય ચૂંટણી તો બસ આપણે વિકાસ ગામનો કરવાનો હોય એ ઉદ્દેશ્યથી આપણે સરપંચને ચૂનીએ તો આપણા ગામનો વિકાસ થાય એ રીતે આપણે સાથે મળી અને કામ સરપંચ પાસે કરાવવું જોઈએ. રસ્તાઓની ગ્રાન્ટ મંજૂર કરાવવી પડે, કોઈ નાનું મોટું કામ હોય મહોલ્લાનું, આપણા ગામનો વિકાસ કરવાનો તો મહોલ્લો મહોલ્લો આવી ગયો બધા. તો આપણે શેરીમાં કોઈ પણ આરસીસી નખાવા હોય, બ્લોક નખાવો હોય તો એ રીતે સરપંચની અને જે સભ્યો વોર્ડના હોય એમની મદદથી આપણે ગામનો વિકાસ કરવાનો. તો આ રીતે અત્યારથી જે ભાગલા પડે છે ગામમાં તે એ બધું અવોઇડ કરવાનું, એ બધું ભૂલી જવાનું, જે ચૂંટણીનો સમય હતો એને. અને હવે નવેસરથી ગામના વિકાસ માટે સરપંચને સાથ આપવાનો, ભલે આપણે વિરોધી પક્ષમાં હોય. તો એ રીતે આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું એ સંદેશ તમને આપવા માગીશ અને એ રીતે હું જે સમજાવવા માગું છું તમે સમજી જાઓ, બસ એટલું મારું કહેવું છે. તો અત્યાર સુધી તમે બની રહ્યા હોય બ્લોગની અંદર, તો કાલે જ જેને બ્લોગની અંદર કમેન્ટ કરી હતી ડીએસ લવ ફ્રોમ ડીએસબી, એમને બધાને મેં રિપ્લાય આપી છે. અને હજી સુધી તમે જોઈ રહ્યા હોય તો અત્યારે પણ કોમેન્ટ કરી શકો લવ ફ્રોમ ડીએસબી, તો આપણે બધાને રિપ્લાય આપીશું. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.